અમારું કામ હતું કે આ બેંકને કૌભાંડ મુક્ત બનાવવી અને કૌભાંડ મુક્ત બનાવવા માટે અમે જે અભિયાન ઉપાડ્યું છે એનો મને આનંદ છે કે ભાઈ બધા લોકો સુધી અમે એ વાત પહોંચાડી શક્યા છીએ. અને દુઃખ છે કે દસ લાખ લોકોનું આમાં જે બેંકમાં હિત સમાયેલું છે એમાં એના માટે અમારે સંઘર્ષ કરવો પડે છે, કારણ કે આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિચારધારાને અનુ અનુસાર પ્રમાણે સ્વયંસેવકોથી ચાલતી બેંક છે, જેમાં આવા કૌભાંડો જરા પણ ચલાવી ન શકાય. ત્યારે અમારે આટલો સંઘર્ષ કરવો પડે છે એ એનું અમને દુઃખ છે. પરંતુ એ એ સાથે આનંદ પણ છે કે ભાઈ અમે જેટલી જે જેના માટે કામ કરી રહ્યા છીએ એના સુધી આ વાત અમે ઇફેક્ટિવ રીતે પહોંચાડી શકીએ છીએ. અને જે વાત ચાલી રહી છે કે ભાઈ આરબીઆઈની ક્લીન ચીટ ને વગેરે વગેરે, એ એ સાવ હંબગ છે. કારણ કે તેરમી સપ્ટેમ્બરે જ્યારે આરબીઆઈ સાથેની મિટિંગ, હમણાં જ છે, બે મહિના પહેલાંની વાત કરું છું કે આરબીઆઈ સાથેની મિટિંગ જે હતી એ મિટિંગમાં હું, નલિનભાઈ, જીમીભાઈ, જીએમ સાહેબ, આશુતોષભાઈ જે ઇન્સ્પેક્શન કરી ગયા એ અને ચીફ જનરલ મેનેજર બોમ્બેના આટલા હાજર હતા. એમણે એમને બહુ ક્લિયરલી કીધું કે ભાઈ આ જુનાગઢમાં જે પણ વસ્તુ બની છે એ રેસિડેન્શિયલને કોમર્શિયલ બતાડી એની જંત્રી વેલ્યુને ઇન્ફ્લેટ કરી અને એનાથી પણ હાયર લોન આપવામાં આવી, એને ફ્રોડ કહેવાય નહીં. આવો એમનો જ સવાલ હતો. અને બધા જ ખાતાઓનું એમણે ઓડિટ કરવાનું ફરીવાર આપણા સ્ટેચ્યુટરી ઓડિટર પાસે ઓડિટ કરી અને એનો રિપોર્ટ પ્રમાણે એક્શન કરવાનું એમણે આપણને તાકીદ આપી છે. હવે આ બધું જ વસ્તુઓ છુપાવવામાં આવે અને કેના દ્વારા છુપાવવામાં આવે તો કે કે આપણા જ પૂજનીય જે ધાર્મિક રીતે આગળ હોય, સાચું કરવાની લોકોને એની પાસેથી અપેક્ષા હોય, એ જ લોકો આ બધું કરતા હોય ત્યારે દુઃખ થાય કે આવું આવું શેના માટે આપણે કરવાનું? આપણે તો સેવા કરવા માટે આવી છીએ અને સેવા કરવામાં આવી બધી વસ્તુઓ ન હોય. આપણે આપણી ટ્રાન્સપરન્સી હોય, આ કોઈ સિક્રસી હોવી ન જોઈએ. અને એના પરિણામ રૂપે કોઈ દિવસ આવતી નહોતી એવી ચૂંટણી આવે છે, બેંકને દાવ ઉપર લગાવી દેવામાં આવી છે, વિચારધારાને દાવ ઉપર લગાવી દેવામાં આવી છે, એ બહુ દુઃખદ છે. ઘરમાં આ કોઈ પણ માણસ બસો ખાતામાં ફ્રોડ ક્યારે કરી શકે? કોઈ પણ માણસ અહીંયા બેંકમાં પણ કોઈ લોકો એમની સાથે જોડાયેલા હોય ત્યારે જ કરી શકે. અને જ્યારે આવા લોકોને બહાર લઈ આવવામાં ન આવે તો આપણા ઘરમાં જ કોઈ ચોર છુપાયેલો હોવા છતાં આપણે એમની સામે કાંઈ ન કરીએ તો ત્યાં સુધી આ લડત તો ચાલુ જ રહેશે. આ તેરમી સપ્ટેમ્બરની જ મિટિંગની હું વાત કરું છું જેમાં ચીફ જનરલ મેનેજર આ બધું બોલે છે. જો એ જ લોકો કહે છે કે ભાઈ પાંત્રીસ જગ્યાએ અરજી કરી, મેં તો નથી કરી, પણ પાંત્રીસ જગ્યાએ અરજી કરી, એ એક દીમાં તો થાય નહીં. એ જ કહે છે કે ચાર વાર રિઝર્વ બેંક આવી ગઈ, એ એક દીમાં તો આવી નથી, ચાર વાર આવી ગઈ, બે વર્ષમાં આવી ગઈ. અને જ્યારે રિઝર્વ બેંક કોઈ દિવસ ક્યાંય આપણા ખાતાના ધિરાણદારોને ત્યાં ન જાય, બોમ્બેના આ પચીસ ખાતાઓમાં અને જુનાગઢના પાંત્રીસ ખાતાઓમાં અત્યારે રિઝર્વ બેંક રૂબરૂ જઈ આવી અને એ ગયા પછીનું આ ચીફ જનરલ મેનેજરની વાત કરી રહ્યો.
સામે જો વચ્ચે જોઈને.
આમાં છે ને એ લોકોને તો બિચારાને ખબર ન હોય કે ભાઈ આવું આટલા હદે આમાં કંઈ ખરાબ છે. એમને તો જે જે લોકોએ રજૂઆતો કરી એના ઉપરથી અથવા તો જે લોકોને એમને ગુમરાહ કર્યા એના ઉપર એ લોકો આવી ગયા હોય. જ્યારે એને સાચી ખબર પડશે ત્યારે રાજકોટના દસ લાખ લોકો ઘરે ઘરમાં આ સાડા ત્રણ લાખ શેર હોલ્ડર છે, ઘરે ઘરમાં શેર છે, આપણને ફિટકાર આવે તો ખબર જ છે બધાને.
કલ્પકભાઈ,
હું તો હું ક્યાં ના પાડું છું કોને નહીં, જે ભાજપ વાળા જે કહે છે ને કે ભાઈ ભાજપ વાળાને એ લોકો એ લોકોને ક્યાં ખબર છે?
તમે કહો છો ને ખબર નથી.
આ જે લોકોને ખબર છે એ તો અમને મુખ્ય લોકોને ખબર છે નહીં, ખાતા ધારકોને ના ખબર હોય અને ભાજપ વાળાને ન ખબર હોય.
નહીં, ખાતા ધારકોની વાત છે.
એમ કે છે ને ભાજપ વાળાને સામે મૂકી દે છે ત્યારે એ લોકોને ખબર નથી. મેં તો આધાર પુરાવા તમને આપી દીધા ભાઈ, બધાને આપી દીધા.
કેમ સામે જોઈને નથી?
એ હું તમને ખાલી એટલું જ પૂછું છું કે જ્યોતિન્દ્રભાઈ મામા કે નલિનભાઈ એટલું કહી દે કે આ ફ્રોડ નથી, બધાની મીડિયા સમક્ષ હું તો કહું છું ને ફ્રોડ છે, તમને આધારે આપી દીધા, એટલું ખાલી કહી દે કે આ ફ્રોડ નથી, આપણી બેંક સાથે કોઈ કોઈએ છેતરપિંડી કરી નથી, આટલું કહી દે. ત્યારે એ નથી કહેતા, એમ કહે છે કે રિઝર્વ બેંક નથી કહેતી, તો બીજા ડિપાર્ટમેન્ટ નથી કહેતા. આપણા ઘરમાં ચોરી થાય ત્યારે આપણ આપણને ખબર પડે કે પોલીસ આવીને આપણને કહે કે આ તમારે અહીંયા ચોરી થઈ છે. આ મુદ્દો.